નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે પીએમ કિસાનનો ઓગણીસમો હપ્તો આપણને ક્યારે મળશે. તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ પીએમ કિસાન યોજના ભારત સરકાર દ્વારા નાના અને સીમાંત ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે ચલાવવામાં આવે છે. આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે ત્રણ હપ્તામાં છ હજારની રકમ આપવામાં આવે છે. પ્રધાનમંત્રી કિસાન યોજના ઓગણીસમા હપ્તાનું વિતરણ બે હજાર પચીસમાં શરૂ થવા જઈ રહ્યું છે. આ વખતે ખેડૂતોને ફેબ્રુઆરી બે હજાર પચીસથી બે હજાર રૂપિયાની રકમ મળવાની શક્યતા છે. તો મિત્રો, હવે આપણને વર્ષમાં આપણે ત્રણ હપ્તા આપવામાં આવે છે ચાર મહિનાના અંતરમાં. તો મિત્રો, આપણને પીએમ કિસાનનો હવે ઓગણીસમો હપ્તો ક્યારે મળશે તેના વિશે મિત્રો વિડીયોમાં વાત કરીશું, તો વીડિયો પણ છેલ્લા સુધી બન્યા રહેજો. તો મિત્રો, આપણે પહેલાં ખેડૂત મિત્રોને આપણે શું કરવું જોઈએ પીએમ કિસાનનો ઓગણીસમો હપ્તો મેળવવા માટે? તો મિત્રો, પીએમ કિસાનના જે નિયમો છે તેનું આપણે પાલન કરવું જોઈએ કે પીએમ કિસાનનો ઓગણીસમો હપ્તો મેળવવા માટે ખેડૂત મિત્રોને ખાસ કે પોતાનું ઈ કેવાયસી પોતે કેવાયસી કરી રાખે, જેથી કરીને પીએમ કિસાનનો હપ્તો તમને મળી રહે. તો મિત્રો, આપણે પીએમ કિસાનનું સ્ટેટસ જઈને આપણે ચેક કરી શકીએ છીએ કે પીએમ કિસાનમાં આપણું કેવાયસી કરેલું છે. ડીબીટી સ્ટેટસ આપણું ચેક કરી શકીએ છીએ ત્યાંથી. અને તમારે મિત્રો ખાસ ધ્યાન આપવાનું રહેશે કે આપણું જે પીએમ કિસાનનું સ્ટેટસ છે તેને આપણે ઓકે રાખવાનું રહેશે, ત્યાર પછી આપણને પીએમ કિસાનનો હપ્તો મળી રહે. આ યોજના હેઠળ લાભાર્થીઓને તેમના બેંક ખાતામાં ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર ડીબીટી દ્વારા દરેક દર વર્ષે છ હજાર રૂપિયાની રકમ આપવામાં આવે છે. દર ચાર મહિને હપ્તામાં હપ્તા આપવામાં આવે છે. આ આ પહેલાં ખેડૂતોને પાક અને જરૂરી સામગ્રી જેમ કે બિયારણ, ખાતર અને કૃષિ સાધનો ખરીદવામાં મદદરૂપ કરે છે કરવામાં આવે છે, જેનાથી તેમની કૃષિ કામગીરીમાં સુધારા મળે. મિત્રો, જે બે હજાર રૂપિયા આપવામાં આવે છે તો મિત્રો તમે તમારા જરૂરિયાત મુજબ તમે વાપરી શકો છો. તો મિત્રો મિત્રો આપણે પીએમ કિસાન અહીંયા વેબસાઇટને ઓપન કરી દીધી છે. તો મિત્રો, અહીંયા આપ જોઈ શકો છો કે પીએમ કિસાનનો અઢારમો હપ્તો આપણને પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ આપણને મિત્રો ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવ્યો હતો. તો મિત્રો, હજી સુધી અહીંયા પોર્ટલ દ્વારા કોઈ તારીખ નહીં જાહેર કરવામાં આવી નથી. મિત્રો, અહીંયા ગૂગલ દ્વારા બતાવવામાં આવે છે કે પીએમ કિસાનનો હપ્તો કઈ તારીખે આવશે. મિત્રો, આપણે વિડીયોમાં આગળ વાત કરીશું પીએમ કિસાનના તારીખ વિશે. તો મિત્રો, અહીંયા નીચે સ્ક્રોલ કરીશું તો પોતે ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રો પીએમ કિસાનના લાભાર્થીઓ છે તે પોતાની પોતાની રીતે અહીંયાથી પીએમ કિસાનનું સ્ટેટસ તમારા મોબાઈલથી પણ તમે જાણી શકો છો. તો મિત્રો, અહીંયા નો your સ્ટેટસનું જે ઓપ્શન છે તેના ઉપર આપણે ક્લિક કરીએ. ત્યાર પછી મિત્રો, અહીંયા આપણો રજિસ્ટર નંબર છે પીએમ કિસાનનો, તેને તમારે અહીંયા એન્ટર કરી કેપ્ચા કોડ એન્ટર કરીને તમે ત્યાંથી તમારું સ્ટેટસ જોઈ શકો છો.
મિત્રો, પીએમ કિસાનનું જ્યારે સ્ટેટસ ચેક કરવા જઈએ ત્યાં એલિજિબલ સ્ટેટસનું જે ઓપ્શન છે ત્યાં આપણું ત્રણ ઓપ્શન જોવા મળશે. લેન્ડ સીડિંગ છે, આધાર બેંક એકાઉન્ટ સીડિંગ છે અને આપણું ઈ કેવાયસી છે. જે મિત્રો, જે ખેડૂત મિત્રોને આ ત્રણ ઓપ્શન એક્ટિવેટ રહેશે તે મિત્રોને મિત્રો ઓગણીસમો હપ્તો મળવા પાત્ર રહેશે. તો જે મિત્રોને અહીંયા ઓપ્શન જે રાઈટ ટીકમાં બતાવે છે એની અંદર ચોકડીનું જો નિશાન જોવા મળતું હોય તો તમે મિત્રો તેને ત્યાંથી તેનું સોલ્યુશન કરી શકો છો. ઈ કેવાયસી બાકી હોય તો તમે વેબસાઇટ પીએમ કિસાનના વેબસાઇટની માધ્યમથી તમે કરી શકો છો. બેંક આધાર સીડિંગનો કોઈ પણ પ્રોબ્લેમ હોય તો બેંકમાં જઈ તમે તેનું સોલ્યુશન કરી શકો છો. તો મિત્રો મિત્રો અહીંયા ગૂગલ દ્વારા જ્યારે સર્ચ કરવામાં જઈએ પીએમ કિસાન ઓગણીસ ઇન્સ્ટોલમેન્ટ ડેટ બે હજાર પચીસ કબ આએગી, તો મિત્રો આવી રીતે આપણે સર્ચ કરીએ ગૂગલ ઉપર તો મિત્રો અહીંયા આપણને તારીખ પણ આપવામાં આવી છે. અહીંયા મિત્રો તમે જોઈ શકતા હશો પીએમ કિસાનનો ઇન્સ્ટોલમેન્ટની તારીખ મિત્રો અહીંયા આપવામાં આવી છે. તમે સાઇટમાં તમે જોઈ શકતા હશો આ જગ્યા ઉપર ચોવીસ બે હજાર ચોવીસ બે બે હજાર પચીસના રોજ પીએમ કિસાનનો ઓગણીસમો હપ્તો જાહેર થાય તેવી અહીંયા મિત્રો સંભાવના છે. તો હજી સુધી પોર્ટલ દ્વારા પણ આપણને તારીખનું કોઈ માહિતી આપવામાં આવી નથી કે આ તારીખે પીએમ કિસાનનો ઓગણીસમો હપ્તો જમા થશે. ફક્ત ગૂગલ દ્વારા અહીંયા માહિતી આપવામાં આવે છે કે પીએમ કિસાનનો ઓગણીસમો હપ્તો ચોવીસ બે બે હજાર પચીસના રોજ જમા થાય તેવી શક્યતા છે. ત્યાર પછી મિત્રો અહીંયા ગૂગલના જ્યારે બોટ દ્વારા આપણે ચેક કરી લઈએ ત્યાં મિત્રો કોઈ તારીખે અહીંયા મિત્રો પીએમ કિસાનની જે વેબસાઇટ છે તેને ઓપન કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો સાઇટમાં આપણો કિસાન મિત્રનો જે ઓપ્શન છે તેના ઉપર આપણે ક્લિક કરીશું. અહીંયા મિત્રો ક્લિક કર્યા પછી મિત્રો અહીંયા સેટિંગનું જે ઓપ્શન છે તેને અહીંયા આપણે ભાષાને આપણે ત્યાંથી ચેન્જ કરી શકીએ છીએ. એ મિત્રો આપણે સર્ચ કરવાનું હશે પીએમ કિસાન ઓગણીસ ઇન્સ્ટોલમેન્ટ ડેટ કરીને. મિત્રો અહીંયા ગૂગલ જે આપણો કિસાન મિત્ર રાખેલો છે પીએમ કિસાનની જે વેબસાઇટ ઉપર છે ત્યાં જઈને આપણે સર્ચ કરીએ તો મિત્રો અહીંયા કંઈક માહિતી આપશે આપણને. અહીંયા મિત્રો કિસાન મિત્ર દ્વારા જણાવવામાં આવ્યું કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના ઓગણીસમો હપ્તો ડિસેમ્બર અને માર્ચની વચ્ચે રજૂ થવાનો છે. રિલીઝની તારીખ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. અરજીની વિગતો માટે કૃપયા કરીને Pm Kisan dot G O V in dot dot in પરનો your status KYC મોડ્યુલની મુલાકાત લો અને તમારું અરજીનું સ્ટેટસ તપાસો. મિત્રો અહીંયા ફક્ત બતાવવામાં આવ્યું છે કે ડિસેમ્બર અને માર્ચની વચ્ચે અહીંયા પીએમ કિસાનનો હપ્તો આપણને મળશે, ઓગણીસમો હપ્તો. તો મિત્રો તે પહેલાં આપણું પીએમ કિસાનનું સ્ટેટસ ખાસ મિત્રો ખેડૂત મિત્રોને નોટ લેવી કે પોતાનું સ્ટેટસ આપણે ઓકે કરી રાખવાનું રહેશે, જેથી કરીને પીએમ કિસાનનો હપ્તો જ્યારે પણ રિલીઝ કરવામાં આવે ત્યારે મિત્રો આપણને સૌથી પહેલાં તેનો કોઈ પ્રશ્ન વગર આપણનો પીએમ કિસાનનો ઓગણીસમો હપ્તો મળી રહે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું આપણે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.